પાણીગેટ પોલીસની ચુસ્ત કાર્યવાહી, મોબાઈલ અને રોકડ ચોરીનો ગુનો ઉકેલાયો. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચોરીના ગુનાની સફળતાપૂર્વક ઉકેલી કાઢવામાં આવ્યું છે. હાલમાં નોંધાયેલ ગુના હેઠળ દિવસના સમયે કાપડની દુકાનમાંથી મોબાઈલ ફોન અને રોકડ રકમ ચોરી કરાઈ હતી. પોલીસ દ્વારા ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન આરોપીઓની ઓળખ કરવામાં આવી હતી અને તેના આધારે પોલીસે તેમને ઝડપી પાડ્યા છે. આરોપીઓની ધરપકડ બાદ તેમના પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે, જેમાં અંદાજિત રૂપિયા 30,600નો મુદ્દામાલ છે, જેમાં મોબાઈલ ફોન, રોકડ રકમ અને ચોરીમાં ઉપયોગ લેવાયેલ વાહન. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ અગાઉ પણ ચોરીના ગુનાઓમાં સંડોવણી દર્શાવી છે. આરોપીઓએ પોચા વિસ્તારમાં આવેલી દુકાનમાંથી મોબાઈલ ફોન અને રોકડ રકમ ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. તેમજ પૂર્વ ઘટના પણ તેઓએ પેટ્રોલ પંપ નજીકની જગ્યાએ સિમિલર રીતે ગુનાને અંજામ આપ્યો હતો. આ સમગ્ર તપાસની કામગીરી પાણીગેટ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી તથા તેમની ટીમે સફળતાપૂર્વક આંચકાવા જેવી ઝડપ અને ચોકસાઈથી હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.